જો તમને અને તમારા ઘરમાં પાલક ના ભાવતો હોય ને તો આ પાલક વડા એક વખત બનાવી લીધા ને તો બટેટા વડાનો પણ સ્વાદ ભૂલી જશો. એટલા ટેસ્ટી, ચટપટા અને એટલા મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો બટેટા વડાને પણ ભૂલાવી દે તેવા પાલક વડા બનાવવા માટે અહીંયા મેં એક બંચ પાલકનો લીધો છે, એને એકદમ ઝીણો ઝીણો ચોપ કરી લઈશું. હવે 1 કપ જેટલા પૌવાને 1થી 2 પાણીથી ધોઈ લઈશું અને એને પલળવા માટે રહેવા દઈશું. પૌવા સરસ રીતે 10 મિનિટ સુધી પલળી ગયા છે, એને છૂટા કરીને એક વાસણમાં એડ કરી લઈશું. ઝીણો કટ કરેલો પાલક, થોડા એવા લીલા સમારેલા ધાણા, અડધો કપ જેટલા ચોપ કરેલા ગાજર અને કેપ્સિકમ એડ કરીશું. એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર અને ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી જેટલો આમચૂર પાવડર, થોડો એવો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ એડ કરીશું અને બે બાફેલા બટેટાને મેશ કરીને આ રીતે એડ કરી લઈશું. બટેટાને આપણે બાઇન્ડિંગ થાય એટલા જ એડ કરવાના છે અને કોઈ જ લોટ નથી એડ કરવાનો. હવે નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશું. બધા બોલ્સ તૈયાર થઈ જાય એટલે 1 કપ જેટલો ચાળેલો બેસનની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને થોડું થોડું પાણી એડ કરતા જઈને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લઈશું. ચપટીઓ ખાવાનો સોડા, એની ઉપર એક મોટી ચમચી ગરમ તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. બેટર તૈયાર છે. હવે વડાને બેટરની અંદર ડીપ કરી લઈશું. એક્સ્ટ્રા જે બેટર છે એ આ રીતે નિતારી લઈશું અને ગરમા ગરમ તેલની અંદર વડાને એડ કરી લઈશું. બંને સાઈડ એકદમ સરસ એવો કલર આવી જાય ને ત્યાં સુધી રહેવા દઈશું. તો એકદમ ચટપટા ટેસ્ટી પાલકના વડા તૈયાર છે. જો ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એટલા સરસ અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. Thank you for watching.